નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, માયરા સોયા છે તેમનો આખો પરિવાર અત્યારે પોલીસ સ્ટેશનની અંદર તમે આ વિડીયોમાં જોઈ શકો છો. માયરા સોયાને ન્યાય અપાવવા માટે તેમનો આખો પરિવાર પોલીસ સ્ટેશને પહોંચી ગયો છે અને તેમના મમ્મી પપ્પાએ શું કીધું તમને આગળ વિડીયોમાં જણાવું છું. અને તેમનો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે આખો વિડીયો દર્શક મિત્રો હમણાં તમને છેલ્લે બતાવું છું. તે પહેલા જણાવી દઈએ કે માયરા સોયાએ પોતાનું જીવન શું કામ ટૂંકાવી દીધું છે. તો તમને કહીએ કે દર્શક મિત્રો, જે જયેશ સોઢા નામના વ્યક્તિ હતા તેમની સાથે આ માયરા સોયા ગુજરાતી આલ્બમ સોંગમાં કામ કરતા અને તેમની સાથે લાઈવ સ્ટેજ પ્રોગ્રામ કરતા હતા અને તેમની સાથે તેમને 3-4 વર્ષથાનું અફેર ચાલતું હતું અને માયરા સોયાને ખબર નથી કે તે વ્યક્તિના લગ્ન થઈ ગયા છે અને જયેશ સોઢાએ તેમને પ્રેમ જાળમાં ફસાવી લીધા અને તેમને એમ પણ કહેતા હતા કે હું તારી સાથે લગ્ન કરીશ ને તેવું ઘણું બધું કહી અને માયરા સોયાને પ્રેમમાં ફસાવી લીધી હતી. અને પછી માયરા સોયાને એમ ખબર પડી કે જયેશ સોઢા નામના વ્યક્તિ છે કે તેમના લગ્ન થઈ ગયા છે અને પછી તેમને ખૂબ જ દુઃખ લાગ્યું અને આપઘાત લાગ્યો હતો. તેના કારણે પોતે જીવન ટૂંકાવી દીધું છે અને તેમનો આખો પરિવાર છે દર્શક મિત્રો, તેમને અત્યારે ન્યાય અપાવવા માટે પોલીસ સ્ટેશને ગયા અને તેમ પરિવાર કહે છે કે અમે ગરીબ માણસ છીએ એટલે અમારી અરજી કોઈ લેતી નથી. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર માયરા સોયાને લઈને અવનવા વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, એક બીજો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે પહેલા તમને જણાવી દઈએ કે હજી સુધી તમે માયરા સોયાને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણ આગળ એટલી પ્રાર્થના કરીએ છીએ કે તેને આત્મા ગમે ત્યાં હોય ના ભગવાન તેને આત્માને શાંતિ આપે અને શ્રદ્ધાંજલિમાં તમે પણ દર્શક મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો પ્લીઝ. દર્શક મિત્રો, તમને દિલથી વિનંતી કરીએ છીએ. અને અત્યારે જે સોશિયલ મીડિયામાં તેમનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, હવે તમે તે વિડીયો જોવો એટલે તમને પણ ખબર પડે. હજી તમને કહી દઈએ કે કોમેન્ટમાં ઓમ શાંતિ લખો અને લાઈક કરો અને આ માયરા સોયાનો છેલ્લો વિડીયો છે, જોઈ લો ડાન્સ કર.